શિવશક્તિ ગ્રુપ દ્વારા આયોજિત આ છે ને દસમા વર્ષનો અમારો કાર્યક્રમ છે. દસ વર્ષથી સતત અમે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છીએ. આ થેલેસેમિક બાળકો માટે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ કરી છીએ. અમારું ગ્રુપ છે ને એક હજાર જણાનું ગ્રુપ છે અને અમે સાડા ત્રણસો બોટલ જેવું કરી શકીએ છીએ. લોકોને અમે એ સંદેશો આપીએ છીએ કે ભાઈ, થેલેસેમિક બાળકને જે અત્યારે આ મહામારીથી ઝઝૂમી રહ્યા છે જે બાળક, એને હેલ્પ એને આને આને અમે મદદ કરી શકીએ એ હેતુથી અમે કરી છે. હા, અમે એવું માણસોને અપીલ કરી છે કે ભાઈ, તમે પણ આગળ આવો અને રક્તદાન કરો એમ, કેમ કે દુનિયામાં સૌથી મોટું દાન રક્તદાન છે અત્યારે.
છેલ્લા દસ વર્ષથી શિવશક્તિ ગ્રુપ દ્વારા આયોજન થઈ રહ્યું છે અમારું. જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે એમને મેઇન ખોરાક છે લોહી, એની જરૂરિયાત પૂરી પાડવા માટે થઈને આ આયોજન કરીએ છીએ. અમારું ગ્રુપ એક હજાર વ્યક્તિઓનું ગ્રુપ છે અને આ વખતે ટાર્ગેટ સાડા ત્રણસો બોટલનો છે. આજે રક્તદાન એ હેતુથી અમે કરેલો છે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને એનું લોહી, જે મેઇન એનો ખોરાક કહેવાય છે, એ લોકોને મળી શકે અને લોકોને અને સમાજને અમે એવી અંગત અપીલ કરીએ છીએ કે બ્લડ ડોનેશન કેમ્પમાં હાજરી આપો, બ્લડ ડોનેટ કરો અને એક આવો સંદેશ સમાજને અમે આપી રહ્યા છીએ કે થેલેસેમિયાગ્રસ્ત બાળકોનું જીવન બચી શકે. એટલે આજે અમારા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન છે, તો ખાસ બે વાગ્યા સુધી આયોજન છે, તો તમામ લોકોને અપીલ છે કે બધા પધારીને બ્લડ ડોનેશન કેમ્પનો લાભ લે. આ આયોજન ભારતીનગર બેના ખૂણા ઉપર છે, મારુતિ હોલની સામે એક્ઝેક્ટ, લાખના બંગલાવાળો રોડ, ગાંધીગ્રામ.